ગુજરાતમાં કોમન સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા માટે અને કાયદાનો મુસદ્દો તૈયાર કરવા માટે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈની અધ્યક્ષતામાં કમિટી રચવામાં આવી છે. ત્યારે આજે રંજના દેસાઈ સહિતના સભ્યોએ ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે બેઠક યોજી હતી. હાલ આ અંગે ઔપચારિક બેઠક યોજવામાં આવી છે, જેમાં એક મહિનામાં કમિટી તરફથી સરકારને રિપોર્ટ સોંપવામાં આવી શકે છે. ત્યારે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા જ UCC લાગુ થઈ જાય તેવી શક્યતાઓ જણાઈ રહી છે. અમદાવાદમાં લગ્નેતર સંબંધને કારણે ખૂની ખેલ ખેલાયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં દાણીલીમડા પોલીસ લાઇનમાં રહેતા પોલીસ કર્મી મુકેશભાઈ પરમારનું એક મહિલા પોલીસ કર્મચારી સાથે અફેર હોવાથી મુકેશભાઈ થોડા દિવસ પત્ની સાથે અને થોડા દિવસ પ્રેમિકા પાસે રહેતા હતા, જેને લઈને પતિ પત્ની વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા. ત્યારે ગઈકાલે મામલો ઉગ્ર બનતા પત્ની સંગીતાબેને ઘોડિયાનો પાયો મારતા પોલીસકર્મી મુકેશભાઈ પરમારનું મોત નીપજ્યું હતું, જે બાદ સુસાઇડ not લખી પત્નીએ પણ આત્મહત્યા કરી લીધી હતી. ત્યારે સમગ્ર મામલે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદના બાર જેટલા ગુનાઓમાં છેલ્લા ત્રણ વર્ષથી વોન્ટેડ આરોપીને વટવા પોલીસે ઓરિસ્સામાંથી ઝડપી લીધો છે. આરોપી અભિષેક રાજપૂત શહેરના વિવિધ પોલીસ મથકોમાં મારામારી, મર્ડર, રાયોટિંગ અને આર્મ્સ એક્ટ સહિતના કુલ બાર જેટલા ગુનાઓમાં સંડોવાયેલો હતો, જેથી આરોપી ધરપકડથી બચવા મોટાભાગે દેશના અલગ અલગ ધાર્મિક સ્થળની આસપાસ છુપાતો હતો અને આ સમય દરમિયાન આરોપી આઠથી પણ વધારે જ્યોતિર્લિંગના દર્શન પણ કરી ચૂક્યો છે. ત્યારે વટવા પોલીસે ભુવનેશ્વરથી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.